પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા અબોલ જીવ કલ્યાણ અર્થે શિવપૂજા અને મહાપ્રસાદનું આયોજન. આજે તારીખ પાંચમી ઓગસ્ટના રોજ શ્રાવણ માસના પ્રથમ સોમવારે સિહોર તાલુકાના અગિયાળી ગામે પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત જીવદયા હોસ્પિટલ અગિયાળી દ્વારા શ્રી ભીલેશ્વરી આશ્રમ ખાતે અબોલ જીવના કલ્યાણ અર્થે શિવપૂજા અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો અને વિશાળ સંખ્યામાં શિવભક્તોની ઉપસ્થિતિમાં મહાદેવ પૂજા અને મહાપ્રસાદ યોજાયો હતો. આ તકે ભીલેશ્વરી આશ્રમના મહંત શ્રી રામભારતી બાપુએ આશીર્વચન આપ્યા હતા. ભીલેશ્વરી આશ્રમ ખાતેના કાર્યક્રમમાં આજુબાજુના ગામોના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને તમામ લોકોએ જીવદયા સેવા કાર્ય તથા એક એક વૃક્ષ વાવી પર્યાવરણ અને પ્રકૃતિની સેવા કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
જીવદયાનું કામ થાય છે. કોઈ પણ પશુ પક્ષી બીમાર હોય તો કોઈક પણ રૂપિયાના ચાર્જ વગર ત્યાં આપણે ઓપરેશન થાય છે, દવા અપાય છે અને એની સારવાર થાય છે. આટલું મોટું કામ અગિયાળીના આંગણે થતું હોય એ આપણા માટે ગૌરવની વાત છે. સિહોર તાલુકાના તમામ ગામો માટે ગૌરવની વાત છે. એવું આપણે કામ કરી રહ્યા છીએ ત્યારે તમામની અંદર પ્રાર્થના, સહયોગ અને મદદની જરૂર પડે જ. ત્યારે આપણે તમામ સાથે રહીને પ્રાર્થના કરીએ દેવાધિદેવ મહાદેવને કે હે મહાદેવ, હે મા ભગવતી, તું અમને એવી શક્તિ આપજે કે અમે આ કામને ખૂબ સારી રીતે આગળ વધારીએ. અગિયાળી જૈન.